દર્શક મિત્રો, સોળમીએ પાવાગઢની અંદર જે મહાકાળી માતાનું મંદિર આવેલું છે એના પગથિયા પાસે જે જૈન તીર્થંકરની જે પ્રતિમાઓ હતી એ ખંડિત કરીને કોઈએ હટાવી દીધી એવું કોઈકના ધ્યાન પર આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, સોળમી જૂને પાવાગઢના જે મહાકાળી માતાનું મંદિર છે એના પગથિયાની બાજુમાં જે જૈન તીર્થ તીર્થંકરની પ્રતિમાઓ ખંડિત કરીને હટાવી દેવામાં આવી, એ ઘટનામાં ત્રણ દિવસ સુધી જૈન સમાજનો આક્રોશ રહ્યો. જૈન સમાજે આંદોલન કર્યું, જૈન સમાજના લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને મંગળવારે મોડી રાત્રે આખરે આ વાતનું સમાધાન થઈ ગયું છે અને રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સમાધાન માટે ઘણા બધા પ્રયાસો કર્યા અને એમની મહેનતને કારણે આ સમાધાન થયું છે એવું જૈન લોકોનું કહેવું છે. તો આ આખું જે સમાધાન થયું એ ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સોળમીએ પાવાગઢની અંદર જે મહાકાળી માતાનું મંદિર આવેલું છે એના પગથિયા પાસે જે જૈન તીર્થંકરની જે પ્રતિમાઓ હતી એ ખંડિત કરીને કોઈએ હટાવી દીધી એવું કોઈકના ધ્યાન પર આવ્યું અને એ વાત વાયુ વેગે જ્યારે જૈન સમાજની અંદર ફેલાઈ ગઈ ત્યારે સોળમીએ રાત્રે જ સુરતની અંદર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસે પહોંચી ગયા હતા અને કલેક્ટર ઓફિસ ખોલાવીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને જૈન સમાજ આ લડત આપવા મક્કમ હતો. જૈન સમાજે એવી માંગ કરી હતી કે ભાઈ, આ જે કૃત્ય જેમણે બી કર્યું છે એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. એ પછી મંગળવારે આખો ઘટનાક્રમ એટલે ત્રીજા દિવસે એવી રીતના રહ્યો કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે બપોરે જૈન અગ્રણીઓની બેઠક થઈ અને એના અનુસંધાનમાં મંગળવારે સાંજે સુરતના ઉમરા જૈન સંઘની અંદર જીન પ્રેમ વિજય મહારાજજીની અધ્યક્ષતામાં ફરીથી એક ચર્ચા થઈ અને એમાં નક્કી કરવામાં આવ્યું કે આપણે આંદોલન ચાલુ રાખવું પડશે, કારણ કે એમ માંગ જે કરવામાં આવી હતી એ સંતોષવામાં આવી નથી. એ પછી જીન પ્રેમજી વિજય મહારાજ પાર્લે પોઈન્ટ પાસે જે બ્રિજ છે એ બ્રિજની નીચે અને એ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ઘરની સામે જ ધરણા પર બેસી ગયા અને મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો પણ જોડાઈ ગયા. જો કે મંગળવારે મોડી રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત આની અંદર ફોલોઅપ લઈ રહ્યા હતા. એમણે તાત્કાલિક એફઆઈઆર કરાવી હતી અને એવું પણ કહેવામાં આવે છે કે એક પીએસઆઈની બદલી પણ કરી દેવામાં આવી અને એ પછી સતત હર્ષ સંઘવીએ જૈન સમાજના આચાર્યો, જૈન સમાજના અગ્રણીઓ સાથે વાત કરી અને મોડી રાત્રે આખરે સમાધાન થઈ ગયું અને જૈન સમાજના જે લોકો છે એમણે ઢોલ નગારાની સાથે આ વાતનો સ્વીકાર કર્યો અને અભિનંદન વિજય તરીકે એની વાત કરી. હવે જૈન સમાજના લોકોએ ચાર માંગણી કરેલી હતી કે આ જે એફઆઈઆર કરવામાં આવી છે એમાં આરોપીઓ તરીકે જે ટ્રસ્ટીઓના નામ છે, જે મહાકાળી મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમના નામ પણ એફઆઈઆરની અંદર દાખલ કરવામાં આવે. મૂર્તિ હટાવી દેવાની ઘટનામાં જે ટ્રસ્ટીઓ સહિત જે પણ કોઈ જવાબદાર છે એની ધરપકડ કરવામાં આવે. જે જગ્યાએ મૂર્તિ હટાવી દેવામાં આવી છે એ જગ્યા જૈન ધર્મને જૈન ધર્મના લોકોને કાયમ માટે આપી દેવામાં આવે અને મૂર્તિ હટાવવા માટે જવાબદાર ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ રાજીનામું આપે આવે. આટલી જે ચાર હતી એ માંગ હર્ષ સંઘવીની સમક્ષ કરવામાં આવી હતી. હવે આંદોલન જ્યારે સમેટાઈ ગયું ત્યારે જૈન આચાર્ય વિરાગચંદ્ર સાગરજીએ એક એવું એક કીધું કે જો તમારે કોઈ પણ લડત જીતવી હોય તો એની શરૂઆત, એનું આંદોલન તમારે સુરતથી કરવું પડે, કારણ કે સુરતથી આંદોલન શરૂ કરો તો એમાં જીત મળે છે. અને સાથે સાથે એમ જૈન સમાજના લોકોએ એમ પણ કીધું કે આ આખી જે જીત છે એ જીન પ્રેમ વિજય મહારાજની જીત છે, કારણ કે એમણે સતત આ આંદોલનની આગેવાની લીધી અને જૈન સમાજના લોકોને ભેગા કરવાનું કામ પણ એમણે કર્યું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.